પાર્વતી માતાની આરતી આરતી, પાર્વતી માતાની આરતી. કાર્તિકેયની આરતી આરતી, કાર્તિકેયની આરતી, ભરા એ ભોળિયાનાથ આખું કુટુંબ પૂજા, મારા ભોળિયાનાથ આખું કુટુંબ પૂજા. જગમગ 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 જગમગ.
બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. શ્રી સિદ્ધિ વિનાયક દેવ કી જય. શ્રી સોનાળા દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હલો
જય.
ભાઈ, એક મિનિટ જોઈએ, એવો અવાજ આવતો નથી. આપણે એક કામ કરીએ, દરેક જણ બધાનો જમણો હાથ ઉપર કરો, બધા જ. ભાઈ, સાઉન્ડ વાળા બે મિનિટ શાંતિ રાખજો. દરેક જણ બધાનો જમણો હાથ ઉપર કર્યો અને બધાએ મારી સાથે બોલવાનું છે. બોલો, હે ગણપતિ દાદા, હે રિદ્ધિ સિદ્ધિના દાતા, હે Dabgarwadના રાજા, આજે તમારી સંધ્યા આરતીમાં હું તમારો જય જયકાર કરતો જો થઈ જઈશ તો સવા કિલો સોનાની જીભ. બોલો, હવે આગળ બોલું, બાધા લેવી છે તો જય જયકાર કરશો કે નહીં? તો જોરથી જય જયકાર કરીએ. બોલ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી, Dabgarwad Chaa Raja કી, સિદ્ધિ વિનાયક દેવ કી.
હવે લાગ્યું કે તમે ડબગરવાડમાં છો.
અત્રે આમંત્રિત દરેક અતિથિ વિશેષનું Dabgarwad પરિવાર હાર્દિક સ્વાગત કરે છે અને દાદાના દરબારનું આમંત્રણ સ્વીકારી આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
આજની સંધ્યા આરતીના અતિથિ વિશેષ અને ભાઈ પંખો ચાલુ કરી દેજો, સાઉન્ડ. આજના સંધ્યા આરતીના અતિથિ વિશેષ એવા સમગ્ર ભારતને પોતાના અદ્ભુત અવાજથી ડોલાવનાર અને અદ્ભુત પોતાના કૌશલ્યથી દર્શકોને મંત્રમુગ્ધ કરનાર આપણા ગુજરાતના ખ્યાતનામ સિંગર એવા ડિમ્પલ બિસ્કુટવાળા અત્રે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટ.
કેમ છો બધા?
મજામાં?
તમને બધાને જોઈને મને બહુ જ આનંદ થઈ રહ્યો છે. તમારો બધાનો, હું છે ને એકચ્યુઅલી બે ત્રણ દિવસમાં અમારા નવરાત્રિના શોઝ માટે જઈ રહી છું યુએસએ. મારા બે ત્રણ દિવસથી એટલું હેક્ટિક સ્કેડ્યુલ ચાલે છે અને હું બહુ જ થાકેલી હતી, પણ અહીંયા આવીને છે ને તમારા બધાનો ઉત્સાહ જોઈને મારો બધો થાક ઉતરી ગયો અને તમારા આટલા હસતા ચહેરાઓ જોઈને હું બહુ જ ખુશ થઈ છું. અને thank you so much મને અહીંયા આમંત્રિત કરવા માટે. બોલો ગણપતિ બાપ્પા, ઘીના લાડુ, મંગલ મૂર્તિ. Thank you, thank you so much.
ડિમ્પલબેન પાસે ડિમ્પલબેન માટે થોડીક એક બે રજૂઆત કરી લઉં. આમ તો એ કોઈ તારીફના મોહતાજ નથી, કારણ કે એમનું નામ જ એટલું અદ્ભુત છે અને ફક્ત ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ ઇન્ટરનેશનલ એટલે કે આખા ઓલ ઓવર વર્લ્ડમાં લગભગ આઠસો થી પણ વધારે સ્ટેજ શો લાઈવ કરી ચૂક્યા છે. અને એમની નવરાત્રી એમની નવરાત્રીની તો શું વાત કરવી? જો નવરાત્રી જોવા જવું ને તો મિનિમમ એક પાંચસો ની ગાંધી છાપ જોઈએ, બરાબર? પણ સાથે એ અભિનયમાં પણ ખૂબ જ અગ્રેસર છે અને આપણા ભારતના સુપરસ્ટાર, હાલના યુવા એવા કાર્તિક આર્યન સાથે પણ એમણે અદ્ભુત પોતાનો અભિનય આપેલો છે.
સાથે સાથે એમણે હાલમાં જ ગુજરાતના આપણા ખ્યાતનામ સંગીતકાર એવા અમિતભાઈ ત્રિવેદી સાથે એક સરસ મજાનું વિડીયો મ્યુઝિક વિડીયો આલ્બમ એમણે બનાવ્યું અને એનું નામ છે લગન લાગી રે. અને એકવાર જ્યારે આ સંગીતની લગન લાગે ને પછી કોઈ દિવસ એનો પીછો છૂટતો નથી. અને આ તો ડબગરવાડ છે જેના કણે કણમાં સંગીત વસેલું છે અને એવા અદ્ભુત આ ડબગરવાડની અંદર આવી ખ્યાતનામ હસ્તી એવા ડિમ્પલબેન બિસ્કુટવાલા આવ્યા હોય અને અહીંયાથી કંઈ પણ ગાયા વગર એમણે એમાં મંડપ પરથી ઉતરે એ ચાલે નહીં. તો બોલો, આપણે એમના સુમધુર અવાજમાં સરસ મજા ગરબાની રમઝટ સાંભળીશું. જોરદાર તાળીઓના ગડગડાટ. અમારી મ્યુઝિકલ ટીમ રેડી રહેજો.
આ બાજુ આવી ગઈ થોડી. કોણ મ્યુઝિક આપી રહ્યું છે?
ઓકે ભાઈ, ધવલભાઈ
એફ.
એફ, ધવલભાઈ એફ.
અચ્છા, બધા મારી સાથે ગાશો ને? આ ગરબા તો બધાને આવડે જ છે.
Thank you, thank you so much. તમે બધા અમદાવાદના જ છો ને? હવે નવરાત્રી સુધી થોડી રાહ જોઈ લઈએ. મારું છે ને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ડિમ્પલ બિસ્કિટવાલા કરીને. બધા આજે સર્ચ કરજો, મને ફોલો કરજો. પહેલી જ પોસ્ટ મેં મૂકી છે હું અમદાવાદમાં ક્યાં ક્યાં પરફોર્મ કરવાની છું. પ્લીઝ તમે બધા જ આવજો, હું તમારા બધાની રાહ જોઈશ. આવશો ને?
હા,
એટલે અત્યારે મેં થોડું નાનું ટ્રેલર આપી દીધું, એટલે પછી આપણે વન મોર શો કરીશું, વન્સ મોર. ઓકે.
અહીંયાથી ઘણા બધા કહે છે કે અમે લાસ્ટ નાઇન બ્રધર્સમાં તમને લાઈવ સાંભળ્યા હતા. અમારા બધા યંગસ્ટર્સ છે એટલે તમારા શોને ખરેખર ખૂબ જ લાઈક કરે છે અને આ પણ પ્રાર્થના કે ડિમ્પલબેન ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે અને જેવી રીતે ફક્ત ગુજરાત નહીં પણ અખિલ બ્રહ્માંડમાં એમનું નામ રોશન કરે અને ખૂબ પ્રગતિ કરે એવા દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો ગણપતિ બાપ્પા. સાથે સાથે અહીંયા વન્સ મોર આપણા લાઈવ શોમાં કરીશું, ચિંતા ના કરતા. ત્યાં ત્યાં ખાલી કામ કરજો, ઢબકરવાનો બેનર લઈને જજો એટલે તમને લાઈક ખાસ કરશે.
અલ્યા રહેવા દે.
આપણે સ્વાગત વિધિ તરફ આગળ વધીશું. સર્વપ્રથમ ડિમ્પલબેનના માતૃશ્રી સુષ્માબેન બિસ્કિટવાલા અત્રે ઉપસ્થિત છે, તો સુષ્માબેનનું સ્વાગત મંડળના પ્રમુખ કલ્પેશભાઈ કરશે ફોટો ફ્રેમ સાથે. ભાઈ, કહેવાનું હોય તાળીઓ પાડવાની સમજદાર પ્રજા છે.
ત્યારબાદ એમની સાથે એમના બહેન આયુષી બેન બિસ્કિટવાલા પણ અત્રે ઉપસ્થિત છે. તેમનું સ્વાગત મંડળના અભિષેકભાઈ અને જયેશભાઈ કરશે. અભિષેકભાઈ અને જયેશભાઈ, જયેશભાઈ હર્ષદભાઈ. જોરદાર તાળીઓના ગડગડાટ થઈ જાય, જોરદાર તાળીઓ. ત્યારબાદ ડિમ્પલબેનના જે મુખ્ય મેનેજર એવા ધ્રુમિલભાઈ ઠક્કર પણ અત્રે ઉપસ્થિત છે. ધ્રુમિલભાઈનું સ્વાગત મંડળના સુભાષભાઈ કરશે અને ખાસ આ સ્ટેજ સુધી પહોંચાડવામાં ડિમ્પલબેનને, આ સ્ટેજ એટલે એમના સ્ટેજની વાત, આપણા સ્ટેજની વાત નથી કરતો, એમના સ્ટેજ ઉપર પહોંચાડવા માટે ધ્રુમિલભાઈનો અને ગઈકાલે આપણે ત્યાં હિરલબેન ઠક્કર આવ્યા હતા, આ બંને અતિથિનો ખરેખર ખૂબ જ મોટો સિંહફાળો છે. તો ધ્રુમિલભાઈનું સ્વાગત સુભાષભાઈ કરશે. જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. ત્યારબાદ આપણા અતિથિ વિશેષ એવા ડિમ્પલબેન બિસ્કિટવાલાનું સ્વાગત મંડળના ધર્મેશભાઈ અને જિગ્નેશભાઈ કરશે. ધર્મેશભાઈ અને જિગ્નેશભાઈ. હવે મારી સાથે સાથે આપણા દરિયાપુર વિસ્તારના આપણા સૌના લોકલાડીલા એવા નીરવભાઈ બક્ષી સાહેબ અત્રે ઉપસ્થિત છે. ત્યારે તેમના માટે જોરદાર તાળીઓનો ગડગડાટ કરી દો. અમને ખબર છે તમને ખરેખર બગાડવાની બહુ મજા આવે છે. પણ પહેલા સ્વાગત વિધિ તરફ આગળ વધીએ. નીરવ.
સ્વાગત અમદાવાદ ડબગર જ્ઞાતિ પંચના અંબુ કાકા અને અમદાવાદ શૈક્ષણિક મંડળના જયેશભાઈ, આ બંને મહાનુભાવ, આપણા સમાજના બંને મહાનુભાવોને નમ્ર વિનંતી કરી કે નીરવભાઈનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ મંડપ ઉપર નીરવભાઈ આવ્યા હોય અને જો આ દરિયાપુરની એમની પ્રજાને સંબોધન કર્યા વગર જાય તો મજા આવે. અને ખાસ નીરવભાઈ તો કહે છે, પણ ભાઈએ ત્રણ સ્લોગન આપ્યા છે, એસ અને ડી, એસ અને ડી. સ્વચ્છ દરિયાપુર, સ્વસ્થ દરિયાપુર, શિક્ષિત દરિયાપુર. બરાબર? આ ત્રણ સ્લોગન યાદ રાખજો. સ્વસ્થ દરિયાપુર, સ્વચ્છ દરિયાપુર અને શિક્ષિત એટલે ભણેલું ગણેલું દરિયાપુર. આ એમનો નેમ છે. તો આપણે નીરવભાઈને કહીશું આ દરિયાપુરની તમારી પ્રજા માટે બે શબ્દ. બોલો ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા! હજી થોડોક ઓછો અવાજ. હમણાં તમે જ્યારે હું બોલાય ત્યારે સરસ અવાજ હતો.
આપણે ફરિયાદ અંદર કરો ધન્યવાદ.
બોલો ગણપતિ બાપ્પા! હવે બરાબર. કેમ છો બધા, મજામાં? આપણા અઢાર વર્ષ પૂર્ણ થયા ને? અઢાર વર્ષ પૂર્ણ થશે આ વખતે ગણપતિના, બરાબર?
અઢારમું રનિંગ.
એક બે વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, દસ વર્ષ જ ગણાવવાના કોઈ એક પ્રણાલિકાને નિભાવવા માટે. પ્રણાલિકા, માફ કરજો, થોડોક અવાજ, તબિયત થોડી ખરાબ છે. પ્રણાલિકા એક ને એક પ્રણાલિકાને અઢાર વર્ષ સુધી નિભાવી એ એક કમિટમેન્ટનું કામ કહેવાય. ચાહે કોઈ પણ પ્રવૃત્તિનું કામ હોય, કોઈ પણ એક વ્યક્તિ એક વ્યક્તિ હોય, એક ધર્મ હોય, એક નિશ્ચિત હોય, પરંતુ જે અઢાર વર્ષ નિભાવવું એ ખૂબ મોટું કમિટમેન્ટ કહેવાય. તમને બધાને પહેલા શુભેચ્છાઓ આપું છું. બીજી મ્યુઝિકની વાત થઈ આપણે, અને ટીમ વગર શક્ય નથી. ટીમ એની એ જ છે, વધે છે. હું દર વર્ષે જોઉં છું, નવી ટીમ યંગસ્ટર્સની વધે છે, ઘટતી નથી, એટલે અભિનંદન. બીજું ખાસ મહત્વની વાત, તમે હમણાં મ્યુઝિકની વાત કરી. હું તો એવું માનું છું કે લાઈફમાં મ્યુઝિક ના હોય તો જીવનનો કોઈ મતલબ જ નથી. મ્યુઝિક ના હોય જીવનનો કોઈ મતલબ જ નથી.
માણસના જીવનની અંદર પ્રાણ પૂરનારું હોય તો એ મ્યુઝિક છે, એવું હું માનું છું. બીજી વાત કે આ સમાજે હંમેશા, હું હંમેશા અહીંયા આવું ત્યારે કહું છું, સમગ્ર સમાજને જીવંત રાખવાનું કામ કર્યું છે. જીવંત રાખવાનું તો મેં કહ્યું મ્યુઝિકના ભાગરૂપે, એ પણ એક અભિનંદન. ડબગર સમાજનું કામ નાનું નથી. હંમેશા હું લોકોને કહું, ત્યારે અમારા લીડર સાથે, ઓફિસર જોડે, બ્યુરોક્રેટ જોડે વાત થાય ત્યારે પણ કહું કે આજે વાજિંત્રો બનાવે છે, જે બનાવે છે, સાધનો બનાવે છે, સમાજ અમારો છે, એ અમારા વિસ્તારનો છે. બીજી વાત, ચોથી વાત કહું, એ પરિવારોને, એ પરિવાર ત્રીસ વર્ષથી આ જનતા મત આપતી, જનતા અને પ્રજા ના કે અમારો પરિવાર. આ બહુ મહત્વની વાત. એ જનતા ક્યારેય નથી જોયું કે કયા પક્ષના છે, પણ ખાલી અમને જોઈને અમારા પરિવારને મત આપે. એ જનતા અમારી ભગવાન છે. એ જનતા ક્યારે અમારી પ્રજા નથી. એટલે જે પણ થાય, સ્વચ્છ દરિયાપુર, સ્વસ્થ દરિયાપુર અને શિક્ષિત દરિયાપુર, આ કન્સેપ્ટને ફોલો કરવા માટે જે પણ પરિણામ મારે આપવું પડે તો હર હંમેશ હું ત્યાં સુધી રહેવા તૈયાર. જય હિન્દ, જય ગણેશ.
નીરવભાઈ માટે એક નાનકડી વાત કરું. ફોર બાય સેવન અને ત્રણસો પાસઠ દિવસ જે કહેવાય, ત્રણસો પાસઠ દિવસ આપણા વિસ્તારમાં કોઈ જાગતું વ્યક્તિ હોય તો આપણા નીરવભાઈ છે. તમે કોઈ પણ પ્રશ્ન માટે તમે કોઈ પણ પ્રશ્ન માટે તમે એમની પાસે જાઓ, ચાહે તમારા રોડ રસ્તાના હોય, કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય, અને સાથે સાથે તમને શિક્ષણ માટે શિક્ષણ માટે તો એટલા બધા અગ્રેસર છે. તમે કોઈ દિવસ એમની ઓફિસે જજો, ગીગાટા નવતાડ, હંમેશા એટલા લાઈવ રહે છે ને, અને હંમેશા શિક્ષણ માટે એટલા બધા કાર્ય કરે છે. તો આપણે દાદાના ચરણમાં પ્રાર્થના કરીએ કે સ્વસ્થ જીવનની સાથે આગળ વધે અને આવી રીતે જ દરિયાપુરના સૌ સભ્યોની સાથે હળી મળીને આપણા દરિયાપુરને પ્રગતિના પંથે લઈ જાય એવી દાદાના ચરણમાં પ્રાર્થના સાથે બોલ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ.
અને ભાઈ, આપણા ડબગરવાડના રાજાની તો વાત જ ના થાય. અને એમાં બી તમારા જેવી ધર્મપ્રેમી જનતા હોય ત્યાં ખરેખર.